અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા હતા. આજે પહેલો દિવસ છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જલપાબેન.
ગામ?
હરિપર ચાક.
અ, શું તક અ, શું તકલીફ હતી તમને?
લાલપુર હરિપર. કમરનો દુખાવો.
આજે પહેલો દિવસ પોઈન્ટ કર્યા તો એમાં ફાયદો કેટલો લાગે?
પચાસ ટકા ઉપર છે.
રેડી થઈ ગયું?
હમ.
દુખાવામાં કાંઈ હવે?
ના.
હવે આ પહેલો દિવસ છે અને આજે આવ્યા હતા અને એને શું તકલીફ હતી અને કેટલા સમયથી હતી? હવે કઈ જગ્યાએ તમને તકલીફ હતી?
સિઝેરિયનમાં જે આપણે એનેસ્થેશિયા માટે ઇન્જેક્શન આપે ને એ પોર્શનમાં બહુ દુખાવો હતો. આપણે કોઈ પણ કામ વાંકા વાંકા કરીને પછી ઊભા થાય ને એટલે એ પોર્શન સાવ સ્ટીફ થઈ જતો.
હા.
બહુ પછી થોડીક વાર પછી રિલેક્સ થતો.
અને કેટલા સમયથી?
આઠેક મહિના થયા ડિલિવરી પછીનો પ્રોબ્લેમ છે.
હા, એટલે દવા બવા લીધી હતી કે એ કાંઈ ના?
કાંઈ જ નહીં, હજી કાંઈ કર્યું જ નહોતું.
સીધા જ અહીંયા જ પહેલી વખત ગયેલા. હવે બીજાને શું કહેવા માગો?
સારું કામ છે, માનવું જોઈએ આમાં પણ. હું મેડિકલ ફિલ્ડની છું પણ મને આ બધામાં બિલીવ નહોતો, પણ કરવા જેવું છે આ પણ.
તમને કેવી રીતે આમાં વિશ્વાસ આવ્યો?
મેં ખુદે જ ટ્રાય કરી.
અને આ ચાર દિવસથી આ તમે કોને લઈને આવતા હતા?
મારા સાસુને.
પછી હવે તમને કમ્પ્લીટ લાગે કે આમાં રિઝલ્ટ મળે?
મળે.
બરાબર ને? જય દ્વારકાધીશ.
સો ટકા.